દયાપર પી એમ વિદ્યાલયમાં શિશુવાટિકામાં અભ્યાસ કરતા નાના ભૂલકાઓનો વિદ્યારંભ સંસ્કાર યોજાયો. લખપત તાલુકાના દયાપર ખાતે આવેલ વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન અને પાટીદાર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પી એમ વિદ્યાલયના શિશુ વાટિકા બેમાં અભ્યાસ કરતા નાના ભૂલકાઓનો વિદ્યારંભ સંસ્કાર યોજાયો હતો. પાટીદાર વિદ્યાલયના સભાખંડ ખાતે આચાર્ય ભૂપેન્દ્ર હોથીના માર્ગદર્શન હેઠળ યોજાયેલ શિશુ વાટિકા બેમાં અભ્યાસ કરતા નાના ભૂલકાઓના વિદ્યારંભ સંસ્કાર અંતર્ગત યોજાયેલા કાર્યક્રમમાં પ્રથમ પ્રાર્થના બાદ નાના ભૂલકાઓ તેમજ તેના વાલીઓ દ્વારા પુસ્તક પૂજન કરવામાં આવ્યું હતું. બાદમાં સ્લેટમાં ઓમકાર કરીને કંકુ અક્ષત વડે તેનું પૂજન કરવામાં આવ્યું હતું, તેમજ ગાયત્રી મંત્રો સાથે હોમ હવનની સાથે યજ્ઞવિધિ કરવામાં આવી હતી. વિદ્યારંભ સંસ્કાર પૂર્વે વાજતે ગાજતે પોથીયાત્રા નીકળી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ શિક્ષક સ્ટાફ સહિતના લોકો જોડાયા હતા. વિદ્યારંભ સંસ્કારને લઈ શિશુવાટિકાના પ્રધાન આચાર્ય ડિમ્પલબેન દરજીએ જણાવ્યું હતું કે આપણી વૈદિક પરંપરા મુજબ સોળ સંસ્કારો પૈકી એક વિદ્યારંભ સંસ્કાર છે. અગાઉ ગુરુકુળમાં વિદ્યા અભ્યાસ કરવા માટે જતા બાળકોને ઋષિમુનિઓ પ્રથમ વિદ્યારંભ સંસ્કાર કરાવ્યા બાદ અલગ અલગ શાસ્ત્રોનું શિક્ષણ આપતા હતા. એ પરંપરા મુજબ અહીં શિશુ વાટિકામાં અભ્યાસ કરતા નાના ભૂલકાઓને વિદ્યારંભ સંસ્કાર કરવા આવે છે. અહીં યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાલય સ્ટાફના નયનાબેન ત્રિપાઠી, સાધના પટેલ, વિશ્વા સોની તેમજ વૈશાલી શાહ, હિતેશ લીંબાણીએ આયોજન વ્યવસ્થા સંભાળી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.